ચાલો મિત્રો, તો આપણે આજે આ વિડીયોમાં વાત કરશું કે ફ્લાવરિંગમાં સારામાં સારી રિઝલ્ટ મળે એની માટે કઈ દવાનો છંટકાવ કરશું અને કેટલા દિવસે છંટકાવ કરશું મિત્રો. તો પચાસ દિવસની આજુબાજુનું જીરું હોય એને ખાસ કરીને આ વીડિયો જુઓ, જેથી કરીને તમામ પ્રકારની માહિતી આપેલી છે મિત્રો. અને આપણે વીડિયો જીરાના તમામ વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો મૂકેલી છે, તો જ્યાંથી જીરું વાવેતર કરી ત્યાંથી તે અત્યાર લગીના તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. અને પ્લીઝ જે મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પ્લીઝ વિડીયોને લાઇક આપી દો. તો ચાલો વિડીયોમાં આગળ.
સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે બાવીસ એક બે હજાર પચીસ મિત્રો. તો ખાસ કરીને મિત્રો અત્યારે ફાઇનલી જીરા ચાલીસથી સાઠ દિવસના ફાઇનલ થયા હોય છે. તો એમાં ફ્લાવરિંગ માટે સારામાં સારી દવાનો આપણે કયો છંટકાવ કરવો એની આજે આપણે વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં આપણે જે સેમસંગ કંપનીના જે સાહેબ છે એની પાસે આપણે સાંભળશું કે સારામાં સારી પ્રોડક્ટ આવે એ કઈ પ્રોડક્ટ આવે છે અને કઈ રીતનો છંટકાવ કરશું, તો એમની પાસે આપણે થોડીક એમની અભિપ્રાય લઈશું.
નમસ્કાર મિત્રો, મારું નામ છે કિશોર જાંબુકિયા. હું સનસેલ એગ્રીસાયન્સ વતી આપનું હાર્દિક સ્વાગત છું. આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવ્યા છીએ. એમાં આપણે સનસેલ કંપનીનું ફાલ્ગુન વાપર્યું હતું. હવે એમના મોઢે જ આપણે કહીએ કે શું તમને રિઝલ્ટ મળ્યું અને શું તેમનો પરિચય આપણે લઈએ.
તો મિત્રો મારું નામ છે ભાવેશભાઈ કાળુભાઈ, ગામ છે લીલાપુર ચંદ્રગઢ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી અને મોબાઈલ નંબર છે સત્તાણું બે ત્રેસઠ સડસઠ છ આડત્રીસ મિત્રો.
હમ
તો મિત્રો ખાસ કરીને જે આપણે પિસ્તાલીસથી પચાસ દિવસનું જીરું હોય એમાં ખાસ કરીને જે ફ્લાવરિંગનો છંટકાવ લેવો હોય તો પચાસથી પંચાવન પિસ્તાલીસથી પંચાવન દિવસ વચ્ચે જે છંટકાવ ખાસ કરીને લેવાનો હોય છે જે ફ્લાવરિંગ માટેનો મિત્રો.
હમ
તો ખાસ કરીને આપણે આમાં પચાસ દિવસે જે ફાલ્ગુન કંપનીનો જે સેમસંગ કંપનીનું ફાલ્ગુન આવે છે એનો ખાસ કરીને આપણે છંટકાવ લીધેલો છે મિત્રો.
સનસેલ કંપની સનસેલ
અને એક છંટકાવ પછી ખાસ બીજો છંટકાવ બારથી પંદર દિવસના ગાળામાં લેવો તો જ મિત્રો આપણને પૂરેપૂરું પરિણામ મળે, કારણ કે બે ડોઝ મારો ત્યારે જ એનું આખું કમ્પ્લીટ થાય છે કે બે ડોઝ જ એનું ફ્લાવરિંગ માટેનો ડોઝ આખો પૂરો થતો હોય છે.
હમ
તો આમાં આપણે ખાસ કરીને પચાસ દિવસે પહેલો છંટકાવ લીધેલો છે અને બીજો છંટકાવ પણ આપણે હવે બીજા દસ બાર દિવસ પછી ખાસ કરીને લઈશું. તો મિત્રો તમે ફ્લાવરિંગ જોઈ શકો છો કે આખા પડામાં જીરું અત્યારે કમ્પ્લીટ પંચાવન દિવસનું થયું છે અને સારામાં સારું આપણને ફ્લાવરિંગમાં મિત્રો પરિણામ મળ્યું છે. નીચે તમે જોઈ શકો છો.
તો આપણે આ બીજા ખેડૂતને ભલામણ કરવી તો ભવેશભાઈ એને શું કહેવું?
તો મિત્રો ખાસ કરીને ગમે તે ખેડૂત હોય તો જે ફાલ્ગુન આવે છે જે સેમસંગ કંપનીનું એ કમ્પ્લીટ આપણે આનો છંટકાવ કરી શકે છે, જેનું માપ છે પ્રતિ પંપે પંદર એમએલ, પંદર એમએલ નાખી અને આપણે છંટકાવ કરી શકીએ છીએ મિત્રો. અને સારામાં સારું પરિણામ મિત્રો મળે છે. તમે અવશ્ય એકદમ છંટકાવ કરો અને તમારી નજર સામે તમે રિઝલ્ટ જોઈ શકો છો મિત્રો. કદાચ તમને એવો અનુભવ ન હોય, એવું લાગતું હોય તો તમે બે થી ત્રણ ચરિયાનો વચમાં ગાળો મૂકી દો અને તમારી નજર સામે તમે છંટકાવ બે છંટકાવ કર્યા પછી વીસ દિવસે તમે એનું રિઝલ્ટ તમારી નરી નરી આંખે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને.
ઓકે, ધન્યવાદ.